મોરબી મહાનગરપાલિકાની કામગીરી અને વહીવટી પ્રક્રિયાથી નવી પેઢી માહિતગાર થાય તેવા ઉમદા હેતુથી અ ડે વિથ કમિશનર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મનપાના સ્થાપના સપ્તાહની ઉજવણીના ભાગરૂપે મોરબીની નવ શાળાઓના વિદ્યાર્થીઓની આ માટે પસંદગી કરાઈ હતી. આ બાળકોએ વહેલી સવારે કમિશનર સ્વપ્નિલ ખરે સાથે રહીને શહેરની સફાઈ વ્યવસ્થા, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને વિવિધ સાઇટ વિઝિટ દ્વારા વહીવટી જટિલતાઓનો અનુભવ કર્યો હતો. કમિશનર કક્ષાના અધિકારીએ શહેરની સુખાકારી માટે કેવી રીતે નિર્ણયો લેવા પડે છે તેનું જીવંત ઉદાહરણ વિદ્યાર્થીઓએ મનપાની મિટિંગો અટેન્ડ કરીને મેળવ્યું હતું. સાંજે એક વિદ્યાર્થીને પ્રતિકાત્મક કમિશનર બનાવી ખુરશીની જવાબદારી સોંપાઈ હતી. સહભાગી વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું, મનપાની કામગીરી અત્યંત જટિલ છે અને વહીવટીતંત્ર દિવસ રાત લોકોની સુવિધા માટે સક્રિય રહે છે.
મારું નામ આયુષ્માન છે અને આજે એક કલાક માટે મોરબી મહાનગરપાલિકાની કમિશનર બની છું. અનુભવની વાત કરું સૌથી પહેલાં તો ખૂબ જ સારો હતો. જાણવા મળ્યું કે નાના સ્તરેથી તે ઉપર કેવી રીતે કામ થાય, નાના નાના પગલાં લઈને બધું કરવું પડે. સવારમાં સફાઈનું કામ જોયું, કેવી રીતે બધું થાય, કેવી રીતે દંડ લેવાય અને એ બધું જોયું. બપોરે મિટિંગ અટેન્ડ કરી, એમાં બધી ફોલોઅપની બધું જોયું, તો જાણવા તો ઘણું બધું મળ્યું. નિર્ણયોમાં તો સૌથી પહેલાં જે સબજેલથી લીલાપર સુધીનો જે રોડ બનવાનું કામ હતું એના વિશે આગળ કાર્યવાહી કરશું કે એ ક્યારે શરૂ થશે, એના ટેન્ડર વિશે અને એ બધું કરવાનું છે સૌથી પહેલું કામ. ના ના, એવું નથી હોતું કે કમિશનર ખાલી એસીમાં જ બેઠા હોય છે. આજે જાણવા મળ્યું કે સરની એવરી દર મંગળવારે સાફ સફાઈ માટેની વિઝિટ હોય છે મોર્નિંગમાં, અને ડીવાયસી સરે જણાવ્યું કે સર ફ્રાઈડેના રાતના વિઝિટ લે છે, રાત્રે દસ વાગ્યાથી એક વાગ્યા સુધીની. તો એવું તો નથી કે એસીમાં જ બેઠા હોય છે. તો પબ્લિક નું કામ છે કે એ કમ્પ્લેન કરે અને કરવી જ જોઈએ. જો પબ્લિક કમ્પ્લેન ના કરે તો કમિશનરને ખબર ના પડે કે શું થાય છે શું કાંઈ. પણ જો પબ્લિક કંઈક એક પ્રોપર રીત હોય એમ વાત કરવાની અને એવી રીતે જો પ્રોબ્લેમ્સ લાવે તો કમિશનર હોય એ સોલ્વ કરે જ, એ ચોકસાઈ છે. અને પબ્લિકને એ પણ સમજવું પડે કે કોઈ એક પ્રોબ્લેમ છે તો એનું સોલ્યુશન તરત ન આવી શકે, એના માટે પાછળ દસ જણાને એક હારે લાઈનમાં કોલેબરેટ કરીને કામ કરવું પડે. તો આમાં પબ્લિક અને કમિશનર બે સાથે મળીને કામ કરે તો એ ઘણી સારી રીતે થશે. આગળ વધીને તો અત્યારે તો મારી ફિલ્ડ સાયન્સ લીધી છે, મેં હું ઇલેવન્થમાં છું. આગળ જતા મારે સાયન્સમાં જ કંઈક કરવાનો વિચાર છે, બટ હું ટ્રાય કરીશ જરૂરથી કે જો ક્યાંક મને એવી ઓપોર્ચ્યુનિટી મળી અને જો મને એવું લાગે, મારા પેરેન્ટ્સને એવું લાગે કે મારામાં પોટેન્શિયલ છે, તો ડેફિનેટલી હું કંઈક સારી ફિલ્ડ જોઈન કરીશ કે જેનાથી ઓલ ઓવર કન્ટ્રીનું, ઓલ ઓવર વર્લ્ડનું સારું થાય. કમિશનરને એડમિનિસ્ટ્રેટિવ સર્વિસમાં પેશન્સ તો ઘણો ટેસ્ટ થાય, તો હજી આગળ જતા એક્સપિરિયન્સથી ખબર પડે.
મોરબી મહાનગરપાલિકાનું એક વર્ષ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પૂર્ણ થાય છે, જેના અનુસંધાને ઘણા બધા કાર્યક્રમો કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યા છે. તેનો જે એક ભાગ છે જેમાં ગઈકાલે લગભગ દોઢસો જેટલા બાળકોને આપણે બોલાવ્યા હતા અને કોર્પોરેશન અવગત કર્યા હતા. એ પૈકી સિલેક્ટેડ દસ બાળકોને આજે આપણે ડે વિથ કમિશનર માટે સિલેક્ટ કર્યું હતું, જેમાં સવારથી એ લોકો મારી સાથે જોડાયા હતા. સવારે જે અમારી રવાપર ક્લસ્ટરની સ્વચ્છ સ્વચ્છતા બાબતેની વિઝિટ હતી એમાં એ લોકો સાથે હતા. સાથે સાથે આજે વિભિન્ન વિભાગોની જે મિટિંગ હતી, જેમાં ફાયર, પીપી, એ સિવાયની જેટલી પણ મિટિંગ હતી એમાં એ લોકો મારી સાથે રહ્યા. સાથે જ એ લોકોએ લંચ પણ લીધું અને એક પછી જે સાંજનો સમય હતો, કરિયર ગાઈડન્સ જે અમે મોરબી મહાનગરપાલિકાના સ્કૂલના કરતાના ભાગરૂપે આજે કન્યા છાત્રાલયમાં કર્યું હતું, એમાં પણ એ લોકો સાથે રહ્યા હતા. આ દસ સ્ટુડન્ટ્સ પૈકી એક સ્ટુડન્ટ શ્રીમતી આયુષી, શ્રી આયુષીને આજે અમે કમિશનર ફોર વન અવર તરીકે સિલેક્ટ કર્યું છે અને આજે પાંચ અને વીસથી લઈને છ અને વીસ સુધી મોરબી મહાનગરપાલિકાના કમિશનર તરીકે ફરજ બજાવી રહ્યા છે અને ઓલરેડી એમના દ્વારા જે સબજેલ લીલાપર રોડ છે એ કામગીરી બાબતે આજે શરૂ કર્યું.